ૐ ગણેશ, હર હર મહાદેવ. આ 17 ફેબ્રુઆરી એટલે કે મંગળવારે ભૌમાવસ્યા જેને કહેવાય છે, આ બહુ વિશેષ રહેવાની છે. અને વિશેષ કેમ રહેવાની છે એનું એક કારણ તો દેવી અથર્વ શીર્ષમ વિશે મેં વિડીયો પહેલાં બનાવેલો છે, આ વખત પણ બનાવીશ તો એ તમને ખબર છે. પણ એના સિવાય એક મહાન યોગ બની રહ્યો છે જે કદાચ ઘણા ખરા લોકોને ખ્યાલ હશે, કદાચ ઘણા ખરા લોકોને નહીં ખબર હોય, પણ આવો ઉત્તમ યોગ જે બની રહ્યો છે એમાં આપણે આપણા પિતૃઓને તૃપ્ત કરવા માટે બહુ સહજ અને સરળ કાર્ય કરી શકીએ છીએ અને એના વિશે જ આજે આપણે સત્સંગ કરવાના છે. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો ને હર હર મહાદેવ કહીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સત્સંગ છે શું? તો શાસ્ત્ર પ્રમાણે હું તમને કહું તો લખેલું છે કે જે દિવસે ઘનિષ્ઠા નક્ષત્ર હોય અને પ્લસ અમાવસ્યા હોય, ને એમાંય પાછી આ વખતની અમાવસ્યા છે દર્શ મંગળવાર યુક્ત અમાવસ્યા, એટલે ઘનિષ્ઠા નક્ષત્ર અને અમાવસ્યા હોય એ દિવસે શાસ્ત્રનું પ્રમાણ આપું તો શું લખ્યું છે કે કાલે ઘનિષ્ઠા યદિ નામ તસ્મિન ભવેતુ ભૂપાલ સદા પિતૃભ્યઃ દત્તમ તિલાન્નમ પ્રદદાતિ તૃપ્તિમ વર્ષાયુતમ તત્કુલજૈર મનુષ્યૈઃ. અર્થાત જે દિવસે ઘનિષ્ઠા નક્ષત્ર યુક્ત અમાવસ્યા હોય અને એમાંય આ વખતે મંગળવારી અમાવસ્યા, તો જે કોઈ પણ મનુષ્ય સફેદ અથવા કાળા તલ, સફેદ તલ કદાચ ઓરિજિનલ મળી શકે છે, કાળામાં કલર આવે છે એટલા માટે હું અહીંયા થોડું મેન્શન કરું છું. તો સફેદ તલ પોતાની શક્તિ પ્રમાણેનું અન્નદાન, ચાહે તમે થોડું કરો કે વધારે કરો એ તમારી ઉપર છે. આટલું ખાલી કોઈ મનુષ્ય કરે તો 10,000 વર્ષો સુધી એ પોતાના પિતૃઓને તૃપ્ત કરે. ઘણા બીજા ગ્રંથોમાં શું છે તો આ દિવસે આ યોગમાં કોઈ પણ મનુષ્ય કાંસાની વાટકી, ગાય માતાનું ઘી અથવા કાંસાનું કોઈ પણ પાત્ર, એવું નહીં વાટકી જ, તમે થાળી કે કંઈ પણ તમારી જે શક્તિ હોય એ પ્રમાણે સફેદ તલ, યથાશક્તિ અન્નદાન, કોઈ પણ અનાજ લો, કાંસાની વાટકી અને ગાય માતાનું ઘી, આ ચાર વસ્તુનું કોઈ દાન કરે છે તો 10,000 વર્ષો સુધી પોતાના પિતૃઓને એ તૃપ્ત કરે છે અને ઘણી ખરી મહાદશાઓમાંથી એ મનુષ્ય મુક્ત થઈ જાય છે, જો કોઈ ખરાબ દશાઓ ચાલતી હોય, કોઈ કાર્યો ના થતા હોય તો. હવે બીજું એના સિવાય તમને કહું, જે વિશેષ ઉપાય તમને કહું તો આ દિવસે જો કોઈ પણ મનુષ્ય સવારના સમયમાં પિતૃઓ માટે જો દેવ ઋષિ મનુષ્ય પિતૃ તર્પણ કોઈ વિદ્વાન બ્રાહ્મણને બોલાવી તમે ઘરે કરો તો એ પણ અમોઘ પુણ્યફળ આપવાવાળું છે, પિતૃઓને તૃપ્ત કરવાવાળું છે. એના સિવાય પીપળાના વૃક્ષમાં તાંબાનો કળશ અથવા ચાંદીના પાત્રમાં થોડું પાણી લેવાનું, એમાં થોડા કાળા તલ જો મળે ઓરિજિનલ તો, નહીં તો સફેદ તલ ચાલશે. એ પધરાવી અને પીપળાના મૂળમાં પ્રદક્ષિણા કરતા કરતા એ પધરાવાના અને નારાયણ નારાયણ કે તમને જે મંત્ર આવડે એ બોલવાનું અને 1 3 4 5 7 પ્રદક્ષિણા કરી એ પધરાવી દો. એ જ રીતે તમે તાંબાના કળશમાં કે ચાંદીના કળશમાં થોડું જળ લઈ એમાં સફેદ કે કાળા તલ પધરાવી શિવજી ઉપર પણ અર્પણ તમે કરી શકો છો અને એના સિવાય તર્પણનો તે જે ઉપાય બતાવ્યો એ કરી શકો છો. હવે બીજો એક વિશેષ ઉપાય બતાવું કે કાંસાની વાટકીમાં થોડું ગાય માતાનું ઘી લેવાનું. જે છોકરાઓ બહુ બીમાર રહેતા હોય, જે લોકોનો જન્મ અથવા બાળકનો જન્મ અમાસે થયો હોય, કોઈ ખરાબ યોગમાં થયો હોય, તો કાંસાની વાટકીમાં ગાય માતાનું થોડું ઘી લેવાનું. આ રીતે વાટકી હાથમાં પકડો અને પછી આ રીતે મોઢું એમાં જોવાનું અને પછી એ ઘી સહિત વાટકી તમે તમારા ગોર બાપાને કે શુકલ મહારાજને અથવા શિવાલયમાં તમે એ દાન કરી દો. આટલું કરવાથી એને પણ છાયાવલોકન કહેવાય છે. આટલું કરવાથી પણ ઘણી બધી શાંતિ જીવનમાં મળશે, બીમારીઓથી મનુષ્ય મુક્ત થઈ શકે છે. એટલે કહેવાનો અર્થ ફક્ત એટલો છે કે આ વખતે આ જે અમાવસ્યા છે અને ઘનિષ્ઠા નક્ષત્રનો જે યોગ છે, જે કદાચ બહુ રેર બનતો હોય છે, તો આટલું કાર્ય કરવાથી પોતાના પિતૃઓને અવશ્ય મનુષ્ય તૃપ્ત કરી શકે છે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.